નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી કરી છે, તો કઈ તારીખે એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા મેઘ તાંડવ થશે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે. 3થી 10 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ દરમિયાન કેટલાક ભાગોમાં 4 ઇંચથી પણ વધુ વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે તોફાની મોજા ઉછળી શકે છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ અપાઈ છે. મોન્સૂન ટ્રફ સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અમદાવાદમાં આજે ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. હળવા ગાજવીજ અને વીજળી સાથે વાવાઝોડા થવાની પણ સંભાવના છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અનુસાર મોન્સૂન ટ્રફ સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થાય છે, જેના પરિણામે રાજ્યમાં વરસાદી માહોલ ફરી જામશે. રાજ્યના પાટનગર અમદાવાદ પર પણ આજે ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી શહેરીજનોએ પણ વરસાદ માટે તૈયાર રહેવું જરૂરી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ રાજસ્થાન તરફ આવવાની શક્યતા છે, જેની અસરથી ગુજરાતમાં આજથી ફરી કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. દાહોદ, પંચમહાલ, મહીસાગર, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ વીજળી સાથે ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, મોરબી, રાજકોટ, અમરેલી અને કચ્છમાં મધ્યમ વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે. મિત્રો, આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આથી વાહન ચાલકો અને સામાન્ય જનતાને સાવચેત રહેવા વિનંતી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.